સુરત શહેરમાં નવસારી લોકસભા આવે છે મજુરા ચોર્યાસી ઉધના વિધાનસભા નવસારી લોકસભામાં આવે છે તેર લાખ લોકો આ વિધાનસભામાં નવસારીના મતદાતા છે સુરત બેઠક બિનહરીફ થવાને કારણે લોકોમાં અસમંજસતા છે કે સુરતમાં મતદાન થશે કે નહીં પણ સુરતની જે વિધાનસભા નવસારી લોકસભામાં આવે છે એટલે આ ચાર વિધાનસભાના લોકો દ્વારા મતદાન કરવું આ બાબતે ચૂંટણી પંચ દ્વારા પણ લોકોને આ બાબતે જાગૃત કરવામાં આવ્યા છે સુરત શહેરમાં નવસારી લોકસભા હેઠળ જે બેઠકો આવે છે તેમાં ચૂંટણી તંત્ર દ્વારા સ્લીપો પણ લોકોને પહોંચાડવામાં આવી છે ભાવેશ રાણાનો રિપોર્ટ સુરત સુરત શહેરમાં નવસારી સંસદીય મિત્ર ચાર વિધાનસભા આવે છે માં મજુરા વિધાનસભા છે ચોર્યાસી વિધાનસભા છે ઉધના વિધાનસભા છે અને લિંબાયત વિધાનસભા છે આ ચારે મળીને લગભગ તેર લાખ જેટલા વોટર્સ એ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે સુરતની સીટ બિનહરીફ થવાને કારણે સુરતમાં હવે વોટિંગ નહીં થશે એ પ્રકારની ગેરસમજ નવસારી સંસદીય મત વિસ્તારના મત મતદારોમાં છે અમે એના માટે પ્રયત્ન કર્યો છે આરો તરફથી એમણે પણ પ્રેસ કરીને કલેક્ટરશ્રીએ પણ બધાને જાણ કરી છે મીડિયા ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાએ પણ લોકોને એની સમજ આપવા માટેનો પૂરતો પ્રયત્ન કર્યો છે અલગ અલગ પાર્ટીના કાર્યકર્તાઓ પણ એના માટે જાગૃતતા લાવવાના પ્રયત્નમાં છે અંશે ગેરસમજને દૂર કરવામાં સફળતા તો મળી જ છે પરંતુ હજુ પણ જો કેટલાક લોકોના મનમાં કોઈ ગેરસમજ હોય તો એ વિચારી લે કે સર દરવાજાથી જે રિંગરોડ અઠવા ગેટ સુધી આવે છે એનો વેસુ તરફનો સર્કિટ હાઉસ તરફનો વિસ્તાર મજરાગેટ નવી સિવિલ હોસ્પિટલ એની આગળનો વિશ્વાસ ચીખલી સુધી નવસારીની આગળ સુધી ઉધના દરવાજાથી વેસ્તાન સુધી કે એના આગળ સુધી અને લીંબાયત ગોળાધરા ડીંડોલી આ બધો જ વિસ્તાર એ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે માં પાલનપુર પાલ વિસ્તાર પણ એ પણ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે તેના મતદાર ભાઈ બહેનોને મારી વિનંતી છે કે આપને ત્યાં સરકાર દ્વારા પણ સ્લીપ મોકલવામાં આવી છે ભારતીય અલગ અલગ પાર્ટી જે આપણા દેશમાં છે એ તમામ પાર્ટીઓ પણ પોતાના કાર્યકર્તાઓ માટે સંપર્ક કર્યો હશે તો આપને મતદાનનો અધિકાર કરો કોઈ ગેરસમજ હોય તે ગેરસમજ દૂર કરો અને મતદાનનો અધિકારનો ઉપયોગ કરીને આ બધાનો લાભ લો એવી મારી આપશોને નમ્ર વિનંતી છે ધન્યવાદ ઓકે